રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોની અંદર આપણે આજે વાત કરવાની છે કે ગરમીની મોસમની અંદર ઠંડા કુલકુલ સારું એવું ખાતર, જે ગરમીની અંદર છોડને ઠંડક આપે એ ટાઈપનું ઝાઇમ બેઝ ખાતર. તો આજે આપણે આ વિડીયોની અંદર એની માહિતી લેવાની છે. તો સૌપ્રથમ વાત કરીએ તો આજે આપણે વાત કરવાની છે ઇન્ડોલાઇઝર વિશે. તો ઇન્ડોલાઇઝર શું છે? તો ઇન્ડોલાઇઝર જે છે એ ઇન્ડોફિલ ઇન્ડસ્ટ્રીઝ, કે જે ભારતની અગ્રણીય કંપની છે, એમના દ્વારા નિર્મિત કરવામાં આવેલ છે, એમના દ્વારા બનાવવામાં આવેલ છે. અને વાત કરીએ કે એના અંદર ટેકનોલોજી કઈ યુઝ થઈ છે, તો એના અંદર જે ટેકનોલોજી યુઝ થઈ છે એ ટેકનોલોજી છે આઈનેટ ટેકનોલોજી. આજે તમે અત્યારે જોઈ રહ્યા છો એ ટેકનોલોજીનો એના અંદર ઉપયોગ થયેલો છે. હવે પછી આપણે વાત કરીએ કે આને આપણે વાપરી કયા કયા મોલની અંદર શકીએ. તો આને તમે ખાસ કરી રીંગણી, મરચી, ટમેટી જેવા છોડ પાક છે એના અંદર તમે વાપરી શકો છો. એના સિવાય તમે દૂધી, તુરિયા, કારેલા, સીપડા, ગલકા આવા જે વેલાવાળા શાકભાજી છે એના અંદર પણ તમે વાપરી શકો છો. એટલે ખાસ કરીને શાકભાજીની અંદર આની વાપરવાની તમને ભલામણ કરવામાં આવે છે. એના સિવાય તમે કપાસ છે, મગફળી છે, સોયાબીન છે, એરંડા છે, આવા કોઈ પણ પાક કર્યા હોય તો એના અંદર પણ તમે ઉપયોગ કરી શકો છો. અને ડુંગળીનો જો તમે પાક કર્યો હોય અથવા લસણનો પાક કર્યો હોય તો એના અંદર પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે વાત કરીએ કે આનો ઉપયોગિતા શું છે. તો ઉપયોગિતાની વાત કરીએ તો ખાસ કરી અને ઇન્ડોલાઇઝર જે આ તમે જોઈ રહ્યા છો, આ ઇન્ડોલાઇઝર છ કિલોની બેગની અંદર આવશે, પછી પંદર કિલોની ડોલની અંદર આવશે, એક કિલોના પાઉચની અંદર આવશે અને અડતાલીસ કિલોના ડ્રમની અંદર પણ આવશે. આ એના થઈ પેકિંગની વાત. હવે આનો જે માપ છે એ માપ એક વીઘા એટલે કે સોળ ગુઠાના એક વીઘાની અંદર ચાર કિલોથી લઈ અને છ કિલો સુધીનો આનો ડોઝ છે. હવે વાત કરીએ કે આને કઈ રીતે ઉપયોગ કરી શકાય, તો આને તમે પાયાના ખાતરમાં પણ ઉપયોગ કરી શકો અને પૂરતી ખાતરની અંદર પણ સારામાં સારી રીતે તમે એનો ઉપયોગ કરી શકો. એટલે કે છોડ તમારો જ્યારે ઉગી અને બાર પંદર વીસ દિવસનો થયો હોય એ સમય દરમિયાન, એટલે કે વીસ દિવસની આજુબાજુ જ્યારે આપણે ત્રીજું પિયત એમને આપતા હોઈએ, આ સમયે તમે એને આપી દો તો એ સારામાં સારો એનો ઉપયોગ કરી શકે અને સંપૂર્ણ ઉપયોગ કરી શકે.
હવે ઇન્ડોલાઇઝર જે છે એ સંપૂર્ણ ખોરાક છે, એટલે કે છોડની અંદર જેટલા પણ પોષક તત્વોની એને જરૂરિયાત છે એ તમામ પોષક તત્વો એમને આ એક જ બેગમાંથી મળી રહે છે, એટલે કે સંપૂર્ણ ખોરાક આપણે એમનો કહી શકીએ. હવે આના અંદર નાખેલું શું શું છે? તો એની અંદર જે નાખેલા છે કન્ટેન્ટ એની વાત કરીએ તો એક તો બાયોમાસનું કોટિંગ કરેલું છે, એના સિવાય જે મેઇન વસ્તુ છે એ છે સીવીડ. સીવીડ એટલે કે ઝાઇમ, જે આપણે ઘણા વિડીયોની અંદર આપણે અલગ અલગ ઝાઇમની ભલામણ કરી છે, લિક્વિડ ઝાઇમની પણ ભલામણો આપણે કરેલી છે. તો આ છે ગ્રેન્યુઅલ ઝાઇમ. એના સિવાય આના અંદર આવશે પ્રોટીન અને એમિનો એસિડ, એટલે છોડને જેટલા પણ પ્રોટીન્સની જરૂર હોય તમામ પ્રોટીન્સ પણ મળી જાય, સાથે એમિનો એસિડ પણ મળી જાય. છોડની અંદર હરિતકણની સંખ્યા વધે અને છોડ એકદમ લીલોછમ થાય અને છોડને ટૂંકમાં આપણે કહી શકીએ કે અંદરથી જ એને બધું પોષણ મળી રહેતું હોય એક જ વસ્તુમાંથી, તો છોડ તંદુરસ્ત જ રહે અને સારામાં સારો એનો ગ્રોથ તમને જોવા મળશે. તો ખાસ કરી અને આનું જે ઉનાળામાં ભલામણ કરવામાં આવે છે એનું કારણ એ છે કે ઘણા ફર્ટિલાઇઝર એવા હોઈ શકે કે જે થોડી ઘણી આપણે છોડની અંદર ગરમી આપતા હોય અથવા ગરમી પેદા કરતા હોય, પણ આ ફર્ટિલાઇઝર ખાતર એ ટાઈપનું છે કે જે છોડને એકદમ ઠંડક આપે અને છોડની તમામ જરૂરિયાત પણ પૂરી કરી આપે. તો ખાસ કરી અને અત્યારે ઉનાળાની અંદર અને એમાં પણ જે ખેડૂત મિત્રો શાકભાજીનું વાવેતર કરતા હોય એમને ખાસ આપણે ઇન્ડોલાઇઝર વાપરવાની ભલામણ કરીએ છીએ. તો ઇન્ડોફિલ કંપનીનું તમારે ઇન્ડોલાઇઝર લેવાનું છે, આઈનેટ ટેકનોલોજી વાળું લેવાનું છે અને એનો જે ડોઝ છે એ સોળ ગુઠાના એક વીઘાની અંદર ચાર કિલોથી લઈ અને છ કિલો સુધીનો એનો ડોઝ છે. આ પ્રમાણે તમારે વાપરવાનું છે. પૂરતી ખાતરમાં પણ હાલશે અને પાયાના ખાતરમાં પણ ચાલશે. તો આજે મેં તમને ઇન્ડોલાઇઝર વિશે સારી એવી સંપૂર્ણ માહિતી આપી છે. આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે. તો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને તમે સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરી દો કે જેથી કરી અને દરેક ખેડૂત મિત્ર સારામાં સારી કૃષિ માહિતીનો લાભ લઈ શકે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.